તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો કલાકાર આરતી સંઘાણીને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પહેલા કિંજલબેન દવે અને ત્યાર પછી હવે આરતીબેન સંઘાણી.
આરતીબેન સંઘાણી કે જેમને આંતરજ્ઞાતીય લગ્નથી પટેલ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ભાઈ. સોશિયલ મીડિયા પર સમાજના યુવાનો દ્વારા ગાયક કલાકાર આરતી સંઘાણીનો ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. આજે જાહેરમાં કર્યું આવું ભાઈ. તો ખાસ કરીને મારા મહેમાનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજમાં વિડીયો જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમે વિડીયો જોવો ભાઈ એટલી વાર માટે હું તમારી માટે ચા પાણીની વ્યવસ્થા કરતો રહું ભાઈ. તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઇબ અને પેજને પણ ફોલો કરી નાખજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો આરતી સંઘાણી નહીં પણ હવે આરતી ગોહેલ કહી સમાજના યુવાનોએ કાર્યક્રમ ન આપવા માટે પણ અપીલ કરી. ક્યાંક ને ક્યાંક આરતી સંઘાણીને હવે કોઈ કાર્યક્રમ ન આપતા ભાઈ, એવી મિત્રો સમાજ તરફથી અપીલો પણ કરવામાં આવી. કેમ કે આ દીકરીએ પોતાની સમાજ છોડીને બીજી સમાજની અંદર લગ્ન કરી દીધા. પહેલાં તો કિંજલબેન દવે અને ત્યાર પછી હવે આરતીબેન સંઘાણી. આરતીબેન એમ કહી રહ્યા છે કે શું મારી મરજી નથી, હું મારી મરજીથી લગ્ન કર્યા છે, એમાં તમને શું વાંધો? મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતી લોકસંગીત અને ડાયરાના ક્ષેત્રે જાણીતી ગાયિકા એવા આરતી સંઘાણી અત્યારે ભારે સામાજિક વિવાદના કેન્દ્રમાં આવી ચૂક્યા છે. લેઉવા પટેલ સમાજની આ કલાકારે અન્ય જ્ઞાતિના યુવાન દેવાંગ ગોહેલ સાથે આંતરજ્ઞાતીય લગ્ન કર્યા હોવાની જાણ બહાર આવતા જ પટેલ સમાજમાં ભારે રોષ અને અસંતોષ જોવા મળ્યા છે. આ મુદ્દો રાજકોટ અને અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની ગયો. મિત્રો, હવે આપણે આગળના સમયની અંદર જોઈશું કે મિત્રો આરતીબેનને લઈને આપણને શું સમાચાર મળે છે. અત્યારે એવા સમાચાર મળી રહ્યા છે કે પોતાની સમાજ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આરતો આરતી સંઘાણી નહીં, હવે આરતી ગોહેલ થઈ ગઈ ભાઈ, કેમ કે આપણી સમાજને છોડી દીધી. તો શું ખરેખર મિત્રો આરતીબેનને લઈને તમે શું કહેવા માગશો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ માહિતી મેં તમને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.